નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની હવામાન વિભાગની આગાહીને પગલે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા વડોદરા જિલ્લામાં તારીખ 23/5/2025થી તારીખ 29/5/2025 સુધી મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીને પગલે કલેક્ટર ડોક્ટર અનિલ ધામેલિયાએ જિલ્લા અને તાલુકાના તંત્ર વાહકોને એલર્ટ રહેવા તથા સંભવિત પરિસ્થિતિમાં સાવચેતી અને તકેદારીના જરૂરી તમામ પગલાં લેવા સૂચનાઓ આપી છે. આ ઉપરાંત દરેક તાલુકા મથકોએ 24 કલાક કાર્યરત કંટ્રોલ રૂમ શરૂ કરવા તેમજ સંભવિત વાવાઝોડા અને વરસાદની પરિસ્થિતિમાં વીજળી પડવા કે જાનમાલને નુકસાન થયેલ હોય તો તેની તાત્કાલિક જાણ જિલ્લા કંટ્રોલ રૂમને કરવા જણાવ્યું છે. જિલ્લાની એપીએમસી તથા અનાજના અન્ય ગોડાઉનમાં અનાજના જથ્થાને નુકસાન ન થાય તે અંગે જરૂરી તકેદારીના પગલાં લેવા પણ કલેક્ટરે જણાવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.